એટલે બાબુજી, સિલિન્ડર પડ્યું છે ઘરમાં?
ના ફૂમતે, મારે તો એક જ સિલિન્ડર છે.
ટકા મારું બધું આખા આમાં રખડી રખડીને થાય છે, પણ કોઈના સિલિન્ડર ના મળ્યું.
આપણા વાહમાં સિલિન્ડર ક્યાંથી મળે?
કેમ?
આપણા વાહમાં સિલિન્ડર ઓછા છે અને સિલિન્ડર ઝાઝા છે.
अच्छा।
तेरा तो गेम बजाना पड़ेगा।
એમાં મોટા મોટો સિલિન્ડર તું. અરે વિડીયોમાં જો હરીફાઈ કમેન્ટ કરશી તો હોકઈ બધા કમેન્ટો વાળાને જમાડશી.
ઓ ગટો, એટલે દોત પડી કૂતરાના અને સોબડું તૂટે ઘટાડાનું. હરીભાઈ કમેન્ટ કરશે, હું કઈ બધાને ખવારશે, તો ભિખારી તું શું કરે? તું જા ને તારે. શું તમારા જીવનમાં તકલીફો છે?
અરે હા ભાઈ હા.
તો ભોગવો, અમે ભોગવા જ છે.
પત્નીના ત્રાસથી કંટાળીને પતિએ કર્યા પાડોશી જોડે લગ્ન.
પતિએ જેવા લગ્ન કર્યા એવી જ પત્નીએ છરી મારીને કરી પતિની હત્યા.
જબરું જબરું છાપે છે નહીં?
અલ્યા વાઘ, યા તળાવ કેટલું ઊંડું છે?
ઈ તો હવે તારે મોંએ પડીને ચેક કરવું પડશે. જો જીવતો નીકળે તો નેડું હશે અને ફૂલીને બહાર નીકળે તો ઊંડું હશે.
અલ્યા હે વાઘુજી, બધે વાદળા પડવા માંડ્યા છે, આપણા ગામમાં ચમ વાદળું પડતું નહીં?
अच्छा।
કેમ આપણા ગામમાં તું પડ્યો એટલો ઓછો છે તે હવે વાદળાય પાડવા છે? ઉપડવાથી.
પાપડ બોલો તો પાપડ.
પાપડ.
લે ઝાપટ.
હવે મારી વારી. આટા બોલ તો આટા.
લે છાટા. હવે હું કહું ને એમ બોલવાનું. ભૂત, પલીત, વળગાડ.
ભૂત, પલીત, વળગાડ.
હાય ગાઈસ, તો હવે આ હુચેલના બોરા પડ્યા છે, એ બધાય મારે છે ની હરખા ગોઠવવાના છે અને ગરમી તો જબ્બર પડે છે. અને ગાઈસ, આ બાજુ છે ની બે ઊભી છે, તે એને હવે પાણી પાવાનો સમય થઈ ગયો છે, એટલે હવે મારે એને પાણી પાવું પડશે. તો ચાલો આપણે છે ને પાણી પાઈએ.
अच्छा।
તો ગાઈસ, હવે આપણે છે ને બેને પાણી ભરવા જઈ રહ્યા છે, બરોબર? તો પાણી પડ્યું છે બહાર, તો હવે ગાઈસ આપણે પાણી ભરીએ.
રોજ ગાઈસ ગાઈસ કરો છો, કોઈ દાડો ગાતે તો અભડે નહીં તમને. વાઘુજી, આજ વળી પાછા ફેર પીને આયા લાગો છો લ્યા.
હા, ના રે, દારૂ નહીં પીતો મેં.
अच्छा, हमको सिखा रिया है।
અલ્યા મેં કઈ રહ્યો છે.
એ તો ઉજાગરો મેકાય છે.
હે પ્રભુ, હે પ્રભુ.
હમણાં ઉજાગરા બહુ કર્યા ને એટલે ઉજાગરો મેકાય, દારૂ નહીં મેકાતો.
એટલે તમારા કુટુંબમાં કોઈ કમોતે કે આપઘાત કરીને મરી ગયું ખરી?
કમો તો કોઈ મરી ગયું નહીં, પણ તારો ત્રાસ જો આવો ના આવો રહ્યો ને તો મારા આપઘાત કરી મરી જવું પડશે.
મારા મુખમાં પેલું નામ, મારા ચાહકોને સો સો સલામ.
વાહ! આ ના, ના, વાઘઈ. ખરેખર સવારે વહેલા તમારો વિડીયો જોઈને જ ઊંઘું છું હું હો. એક ફોટો ના ના પડ્યો છે, ચાલશે, નહીં પાડવો. ખરેખર તમારા ફોનમાં મારો વિડીયો જોરદાર આવે છે હો. હું જાઉં.
આખું મગજ પમાઈને જતો રહ્યો.
મિત્રો, હું પ્રશ્ન પૂછે ને જે સાચો જવાબ આલશે ને એના આ 500 રૂપિયા મળશે. ઓકે?
ઓકે.
અલે આ ટોપી કની હ?
મારી હલા, હું 500 રૂપિયા જીતી ગયો.
અલે 500 તો, અલે પ્રશ્ન તો પૂછવા દે.
ફૂમતે, મને ખબર છે કે મારા શબ્દથી તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે, પણ હું જે વખત બોલ્યો તો એ વખત હું ફોનમાં નતો, આવેશમાં આવી ગયો તો. અને તમને જે હું શબ્દ બોલ્યો અને તમને કાઠું લાગ્યું હોય, તમને ખોટું લાગ્યું હોય, એ મારા શબ્દ હું પાછા લેઉં છું અને હું તમને ખાતરી આલું છું કે હું તમને જે બોલ્યો એ હવે કોઈ દાડો જિંદગીમાં બોલ્યો નહીં. અને હવે બોલ્યા પહેલા 100 વખત વિચાર કર્યો. અને તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે અને તમારે જે દિલ દુખી થયું છે એ બદલ હું બે હાથ જોડીને માફી માંગુ છું.
એ વાઘુજી, આપણે એક કૂતરો પાડવો છે.
જેમ તું ઘર મિલીને ચો જતો રહેવાનો છે?
કેટલા?
એક.
કેટલા?
બે.
તો અધરો તો નહીં, જોઈને અટકે ને કા આલે હમણાં લબોચવાની.
થોડી પ્રેમથી વાત કરો હો ભાઈ.
થોડું જોઈને અટક્યું હતો યાર.
પણ તમે જોઈને હેઠતા હોય
તને વાગી જતો તો દિલ તૂટી જતું મારું.
તો મારું દિલ તૂટી જતો.
હાલ ઘેર જા.
હા, ના, નહીં જવું મારે.
તું ઘેર જા.
ના.
મને જવા દે.
નહીં જવું.
ભાઈ, આટલું બધું દારૂ પીવાનું ટેલેન્ટ આવ્યું કઈ તમારા?
દારૂ પીવાનું ટેલેન્ટ ખરું ને, આ મારા મોટા ભાઈ ખરા ને, ઈયોને મને શીખવાડે. પેલા સ્લોલી સ્લોલી હાલતા હતા થોડું થોડું, પછી અમે હોલી હોલ ઉડાડવા માંડે. શું કેવું, પછી પૈસા વધારે ભરવા માંડે ઇંગ્લિશના, તે દેશી એ ચડી ગયા. તે દારે અડ્ડા અડ્ડા જઈએ ને એટલે પૈસાનું શું કરી બાચી ગયા તો એ પીએ આગું પાછું કોકું કરી. અને પછી ગોમના બહાર નીકળીએ ને ગોમમાં તો બધા કે દારૂડિયા, તો મને અંદરથી હોય ને મસ્ત ફિલિંગ થાય. તે તમને શબ્દ જ નહીં, હું કહું તમને, પણ ના પીધો હોય તો એ મને ચક્કર આવવા માંડે. શું કેવું, એટલે thank you very much. ના આભાર હું મારા ભાઈનો માનું કે આટલું બધું અમે નોમ કમાયું.
ભાઈ,
આટલો બધો ઉદાસ છે?
એક 500 રૂપિયા લઈ ગયા.
તું આવા લુખ્ખા જોડે પૈસા માગે, કોઈક બીજા જોડે માગી લે.
તો મિત્ર, શું કામ કરો તમે?
કોમની વાત છોડ દે, મારી સર્વિસમાં મેં કોઈને અંધારામાં નહીં રાખ્યા.
એટલે કોઈ ખબર ના પડી વાતમાં.
અલ્યા, જીબી માં નોકરી છે મારી.
એ જગ્યા ખાલી હોય તો હું આવું.
સર લેબડા ફલવાના. હલો.
હા, બોલ લાલા.
હા રાજુ, પેલી સ્કૂલમાં ખબર છે છેલ્લી બેન્ચી છે છોકરી બેસતી હતી?
ઓહો ઓહો, હું થયું તેને?
એ રે તારો નંબર માંગતી હતી.
આલી જ દેજે ફટ દઈ, કોઈ પૂછ્યા વગર.
હા ને, હાલ દઉં ને?
હવ હવ, આલી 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 દે.
હા હા, વાંધો નહીં, પણ પેલા 500 રૂપિયા.
એ હવે કોક સીવીએ ઉભો ટાવર પડી ગયો કહું છું. હલો.
હા, પેલા 500.
અરે અરે, અવાજ જ નહીં આવતો, મસ્ત વાત ચાલતી હતી, હું થયું? Hello hello.
500 વચમાં નહીં, મારો વાત જતો રહ્યો લાગે.
હલો, અરે આ જો તાર નંબર ડિલીટ થવું થવું થઈ ગયું થાય.
પેલી છોકરી કહું નંબર માંગતી હતી ને.
હા હા હા, જો હા, આલી કે નંબર કરી કર્યું કે પૂછ પૂછ કર આવું બધું.
હા, ચાલ દઉં ને.
હો હો, આલી જ દે.
પેલા 500 જાણા હાલ.
અરે જો આટલા જ કોક લોચા પડી જાય. હા, હું થઈશ ખબર. ટાવર હારા હતા ને ચીડિયા પઠા થતું ભૂલ પડી જાય કહું. હલો.
500 રૂપિયા આલ્યા ને એટલે ટાવર ભૂલ પડી ગયા.
હે ભાઈ, રોજ તું અહીંયા આવીને જ કેમ ગાડી ઊભી રાખેસ? અને આ જગ્યામાં તો એવું શું છે વળી?
આ જમીન છે ને એની હાલની કિંમત 7 થી 8 કરોડ રૂપિયા છે.
અરે 7 કરોડ હોય કે 8 કરોડ હોય, તારે શું ફેર પડે?
ફેર પડે ભાઈ, આ જમીન છે ને એ મારા બાપ દાદાએ એના જમાનામાં 80 રૂપિયામાં વેચી નાખી હતી.
રોમા રોમા, મારે એમ જ થયું છે.
એ મફુજી, ખરેખર મારે તો એવી કોમેડી થઈ ને ઘેર તે તમને કહેવાનું તો તમે હસી હસીને ઊંધા પડશો. બોલો.
કહી દેજો.
મેં ઘેર જઈને માજી ચમચી એવી ડોશી ચમચી, મન કે તમારે શું કરવી ચમચી? કીધું મફુજી એ રાશી છે રમત લેબુ ચમચી. તે મન કે પહેલા ના કહેવાય તમે માજી ચમચી એટલે હું ચમચી. તમે કીધું હોત કે રમત રાશી છે લેબુ ચમચી તો હું ના ચમચી.
વાહ ભાઈ વાહ.
જાણે તારે જરૂર હતી તાણે મેં પૈસા આયા, હવે મારે જરૂર પડી એટલે મને પૈસા નહીં આલવાના.
પણ કાકા, તમે તો ભીખ આલી હતી ને.
હા, તો તું એ ભીખ સમજી ન જાય. ખરેખર દાડાની ગરમી જોઈને એવું વિચાર્યું તું કે રાતે વિડીયો બનાવશે અને દાડે આરામ કરશે, પણ રાતે વિડીયો ચાલુ કર્યું એવો વરસાદ ચાલુ થઈ ગયો તો દાડે ગરમી વિડીયો ના બનાવવા દે અને રાતે આ વરસાદ વિડીયો ના બનાવવા દે, તો અમારે વિડીયો બનાવવાના ચાણી.
જુઓ, બીજા બધા સરપંચ અહીંયાના ગામમાં વિકાસ કરતા નથી. મેં શું વિકાસ કર્યો છે ને એ તમને બતાવું. જુઓ, આનો રોડ આખે આખો આરસીસી, બરાબર? પછી આનો રોડ આખે આખો આરસીસી. જબર વિકાસ. આનો રોડ નહીં બતાવવાનો, કોને ગાંઠ હું ખાઈ ગયો છું. બંધ કર વિડીયો, એડિટિંગમાં કાઢી નાખજે લાય.